શ્રીમદ્ ભગવદ્ ગીતા મણકો ચતુર્થ, દ્વિતીય અધ્યાયનો 13મો શ્લોક. દેહિનોસ્મિન્યથા દેહે કૌમારં યૌવનં જરા તથા દેહાંતર પ્રાપ્તિર્ધીરસ્તત્ર ન મુહ્યતિ. અનુવાદ. દેહધારીઓના આ મનુષ્ય શરીરમાં જેમ બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે, તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. એ બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી. ભાવાર્થ: દેહધારીના શરીરમાં પહેલાં બાલ્યાવસ્થા આવે છે, પછી યુવાવસ્થા આવે છે અને પછી વૃદ્ધાવસ્થા આવે છે. શરીરમાં કદી એક અવસ્થા રહેતી નથી, એમાં નિરંતર પરિવર્તન થતું રહે છે. જેમ 6 માસનું બાળક 20 વર્ષનો યુવાન થાય ત્યારે 6 માસે જે શરીર હતું તે રહેતું નથી. એવી જ રીતે તે જ યુવાન જ્યારે 80 વર્ષનો વૃદ્ધ થાય ત્યારે તે 20 વર્ષે જે શરીર હતું તે રહેતું નથી, બદલાઈ જાય છે. તો એમાં કોઈ શોક થતો નથી. તેવી જ રીતે આત્મા એક શરીર છોડીને બીજા શરીરમાં જાય તો શોક થવો જોઈએ નહીં, કારણ કે જન્મવું અને મરવું એ આપણો ધર્મ નથી, પરંતુ શરીરનો ધર્મ છે. આપણું આયુષ્ય અનાદિ અને અનંત છે, જેની અંતર્ગત અનેક શરીર ઉત્પન્ન થાય છે અને મરે છે. માટે અહીં ભગવાન એવું સમજાવવા માગે છે કે જેઓ આ રહસ્યને જાણી ગયા છે તેવા વિવેકવાન અને ધીર પુરુષો કોઈના પણ મૃત્યુ પર શોક કરતા નથી, કારણ કે જે પાંચ તત્વમાંથી શરીર બન્યું હતું તે શરીર અંદર રહેવાવાળા આત્માના જતા રહેવાથી પાછું પાંચ તત્વમાં ભળી જાય છે, પરંતુ આત્મા કદી મરતો નથી. તે તો તેવોને તેવો જ રહે છે અને બીજું શરીર પ્રાપ્ત કરી લે છે.